હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. સ્પીકિંગ કોર્સ, ઇંગ્લિશ કોર્સમાં આજે બીજો દિવસ છે, બીજો કાળ, સાદો ભૂતકાળ. એ પેલા ગઈકાલનો જોરદારનો ચાકા જેવો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. 30 દિવસ 30 ટોપિક 30 પીડીએફ ફાઇલ ગ્રુપમાં આવી જશે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. અભણને પણ આવડી જાય એવી પ્રેક્ટિસ આ 30 દિવસ, આ 30 દિવસ 30 ટોપિક, આ ચેનલ અને આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. આજે સાદો ભૂતકાળ સૌથી વધારે બોલાતો, સૌથી વધારે અગત્યનો, ખૂબ જ અગત્યનો કાળ એટલે સાદો ભૂતકાળ. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, હુવાળા વાક્ય, WH, 50 કરતા વધારે વાક્યની પ્રેક્ટિસ એ પેલા જોઈ લ્યો ગઈકાલનો વિડીયો. 30 દિવસ 30 ટોપિક, બધાયમાં 50 કરતા વધારે વાક્યની પ્રેક્ટિસ ટોટલ આ મંથ એટલે કે આ જૂન મહિનો, આ સિરીઝ, આ ચેનલ, તમામ પીડીએફ ફાઇલ, તમામ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. એકદમ ગુજ્જુ અંદાજમાં કાઠિયાવાડી સ્ટાઇલમાં 1500 કરતાં વધારે વાક્યની પ્રેક્ટિસ હશે. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે. સાદો ભૂતકાળ, વીતેલા સમયમાં ભૂતકાળમાં કોઈ ક્રિયા થઈ હતી એને કહેવાય સાદો ભૂતકાળ. આમાં ય, ધ, ર, વ, હણ, દ, ત આવો શબ્દ આવતો હોય. મેં વાંચ્યું, મેં પાણી પીધું, મેં મારા મિત્રને મદદ કરી, અમે નવી ગાડી ખરીદી, મારા મમ્મીએ ભજીયા બનાવ્યા, મારા પપ્પા મને ખીજાણા. ય, ધ, ર, વ, હણ, ત. સાદો ભૂતકાળ કોઈ પણ કરતા હોય હકાર વાક્યમાં. આમાં ક્યાંય વોઝ વર ન આવે, વોઝ વર પ્લસ આઈએનજી ચાલુ ભૂતકાળમાં આવે કે ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી. પણ આ શું છે? ભૂતકાળમાં કોઈ ક્રિયા થઈ ગઈ હતી, ખેલ ખતમ. હું ગઈકાલે રાજકોટ ગયો હતો, મેં પાણી પીધું, અમે નવી ગાડી ખરીદી, મારા મમ્મીએ ભજીયા બનાવ્યા, મેં મારા મિત્રોને મદદ કરી, મારા પપ્પા મને ખીજાણા. બરાબર? કોઈ હકાર વાક્યમાં કોઈ પણ કરતા હોય હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. નકાર વાક્યમાં શું આવશે? સહાયકારક ક્રિયાપદ did not અને પછી હંમેશા મૂળ ક્રિયાપદ. ગઈકાલનો વિડીયો જોઈ લેજો.
સાદા વર્તમાન કાળમાં નકારમાં શું આવે છે? Do, does not અને મૂળ ક્રિયાપદ. આજે ભૂતકાળ did not V1. આવતીકાલે સાદો ભવિષ્ય will not V1. સાદા વર્તમાન કાળમાં હકારમાં મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. સાદા ભૂતકાળમાં હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, બીજું કાંઈ એટલે કાંઈ ન આવે. ને સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. થઈ જાવ તૈયાર. V1 મૂળ ક્રિયાપદ, V2 ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, V3 ભૂતકૃદંત, V4 જેરંડ વર્તમાન કૃદંત આઈએનજી વાળા V4 માં આવે અને V5 S અથવા ઈએસ. ચાલો, થઈ જાવ તૈયાર. સાદો ભૂતકાળ હકાર વાક્ય રચના તમે જોઈ લ્યો. કર્તા પછી ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, કર્મ અન્ય શબ્દ, કર્મ અન્ય શબ્દ. સાદો ભૂતકાળ simple past tense, સાદો વર્તમાન કાળ સિમ્પલ પ્રેઝન્ટ tense, સાદો ભૂતકાળ simple past tense. ચાલો, મેં તમને અંગ્રેજી શીખડાવ્યું. મેં એટલે આઈ, શીખડાવ્યું. લર્ન એટલે શીખવું, ટીચ એટલે શીખડાવવું. ટીચનું ભૂતકાળનું રૂપ ટોટ, આઈ ટોટ. તમને અને ઇંગ્લિશ બે કર્મ છે. પેલે લખાય સજીવ કર્મ, તમને અને ઇંગ્લિશ. અથવા જો તમારે લખવું હોય પેલે નિર્જીવ કર્મ તો આમ આવે, I taught English to you. અમે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all. રવિવારે મળ્યા, મળવું એટલે મીટ, એનું ભૂતકાળનું રૂપ મેટ ઓન સન્ડે. ચાલો, અમે બધા we all, અમે બધા, આપણે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all. વાત કરી, વાત કરવી એટલે ટોક, એનું ભૂતકાળનું રૂપ ટોકડ. માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. મેં મારા મિત્રોને બોલાવ્યા. તમે જોવો જોઈ, ય ય ર ય ય ય ધ ર વ હણ તો આવો શબ્દ આવતો હોય છે. મેં મારા મિત્રોને બોલાવ્યા, બોલાવવું એટલે કોલ, એનું ભૂતકાળનું રૂપ કોલ્ડ. મારા મિત્રો my friends. અમે બધાએ કંઈક વિચાર્યું. અમે બધા we all. વિચારવું એટલે થિંક, એનું ભૂતકાળનું રૂપ થોટ. અને કાંઈક, કાંઈક એટલે સમથિંગ, કંઈ પણ એનીથિંગ, બધું જ એવરીથિંગ, કાંઈ નહીં નથિંગ. મારા મમ્મીએ અમારા માટે ચા બનાવી. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચેલેન્જ, આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. આ વિડીયો, આ ચેનલ, આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આખા ગુજરાતમાં ફેલાવી દેજો. ચેલેન્જ, લાઇક, શેર, સપોર્ટની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા કરી દઈશ 30 દિવસમાં. મારા મમ્મીએ એટલે my mother ચા બનાવી, બનાવવું એટલે મેક, એનું ભૂતકાળનું રૂપ મેડ. શું બનાવ્યું? ચા એટલે ટી, માટે એટલે ફોર, અમારા માટે, આપણા માટે એટલે ફોર અસ.
પ્રિપોઝિશન પછી કર્મ વિભક્તિ આવે છે. તેઓ બધા, they all. આપ્યા, આપવું એટલે ગીવનું ભૂતકાળનું રૂપ ગેવ. જો બે કર્મ છે, સજીવ અને નિર્જીવ. They all gave. મને એટલે મી, રૂપિયા એટલે મની. આમ પણ ચાલે, they all gave money to me. મેં પાણી પીધું, પીવું એટલે ડ્રિંકનું ભૂતકાળનું રૂપ ડ્રેન્ક. I drank water. તેને ચા પીધી, છોકરા માટે હી. પીવું એટલે ડ્રિંકનું ભૂતકાળનું રૂપ ડ્રેન્ક, ચા એટલે ટી. ચાય પે ચર્ચા, ચાની ચુસ્કી, બારે માસ ગુજરાતીઓનું પીણું એટલે કે ચા. છોકરા માટે હી, છોકરી માટે શી. હકાર વાક્ય છે. હકાર વાક્યમાં કોઈ પણ કર્તા હોય, હાગમટે સપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. તેણીએ મારા મમ્મીને મદદ કરી. મદદ કરવી એટલે હેલ્પ, એનું ભૂતકાળનું રૂપ હેલ્પડ. મારા મમ્મી એટલે my mother. તેણીએ ચા બનાવી. તેણીએ ચા બનાવી, બનાવવું એટલે મેકનું ભૂતકાળનું રૂપ મેડ. શું? ચા એટલે ટી. She made tea. અને એટલે એન્ડ. પીધી, પીવું એટલે ડ્રિંકનું ભૂતકાળનું રૂપ ડ્રેન્ક. ડ્રિંકનું ભૂતકાળનું રૂપ ડ્રેન્ક. એન્ડ પહેલા અને પછી હંમેશા એક જ કાળ હોય છે. આ સાદો ભૂતકાળ છે તો પાછળ પીધી એટલે એ પણ સાદો ભૂતકાળ છે. તમે જોવો તો ખરા. ચાલો, મારા પપ્પા મારા ભાઈને ખીજાણા. મારા પપ્પા મારા ભાઈને ખીજાણા. મારા પપ્પા, my father. ખીજાવું એટલે સ્કોલ્ડ, ભૂતકાળનું રૂપ સ્કોલ્ડેડ. કર્તા જોવાનું હોય જ નહીં, કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ સ્કોલ્ડેડ. મારા ભાઈ, my brother. અમે બધા, we all. બોલવું એટલે સ્પીકનું ભૂતકાળનું રૂપ સ્પોક. માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. તેને ગાડી ચલાવી, તે એટલે છોકરા માટે હી. ચલાવવું એટલે ડ્રાઈવનું ભૂતકાળનું રૂપ ડ્રોવ. ગાડી એટલે અ કાર. તેને ગાડી ચલાવી, He drove a car. તેઓએ અમને યાદ કરાવ્યું. તેઓ એટલે ધે. યાદ કરવું રિમેમ્બર, યાદ કરાવવું રિમાઇન્ડ. અને એમાં શું આવશે? વાંહે ઈડી, રિમાઇન્ડેડ. અમને એટલે અસ. અહીંયા વી નહીં આવે કારણ કે કર્તા, ક્રિયાપદ અને કર્મ વિભક્તિ છે. જો એ પેલા જે ક્રિયાપદના ભૂતકાળના રૂપમાં ઈડી આવતું હોય એ પોતે જ V3 હોય. Scold, scolded, scolded. Talk, talked, talked. Play, played, played. Remind, reminded, reminded. આપણે બધા, અમે બધા, we all. શીખવું એટલે લર્ન, એનું ભૂતકાળનું રૂપ લર્ન્ટ.
અંગ્રેજી એટલે ઇંગ્લિશ. તેણીએ ભજીયા બનાવ્યા. તેણી એટલે શી, બનાવવું એટલે મેકનું ભૂતકાળનું રૂપ મેડ અને ભજીયા એટલે ફ્રીટર્સ. ભજીયા એટલે ફ્રીટર્સ. તો કચોરીને ઇંગ્લિશમાં શું કહેવાય? તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો, કચોરીને ઇંગ્લિશમાં શું કહેવાય? ચલો, હજી એક આપી દો તમને. કચોરી અને હલવો, આ બંનેનું અંગ્રેજી તમે નીચે કોમેન્ટ કરી નાખજો. ચાલો, પેલા છોકરાએ શાકભાજી વેચ્યા. પેલા છોકરાએ શાકભાજી વેચ્યા. આ છોકરો this boy, આ છોકરી this girl, પેલો છોકરો that boy, પેલી છોકરી that girl. પેલા છોકરાએ શાકભાજી વેચ્યા. That boy, that boy. સેલનું ભૂતકાળનું રૂપ સોલ્ડ એટલે વેચ્યા, બરાબર? That boy sold vegetables, vegetables. મેં તમને અંગ્રેજી શીખડાવ્યું. I taught you English. અમે બધા રવિવારે મળ્યા. We all met on Sunday. Met on Sunday, વારના નામ પેલા ઓન આવે. We all met on Sunday. અમે બધાએ અંગ્રેજીમાં વાત કરી. We all talked in English. મેં મારા મિત્રને બોલાવ્યા. I called my friends. અમે બધાએ કંઈક વિચાર્યું. We all thought something. મારા મમ્મીએ અમારા માટે ચા બનાવી. My mother made tea for us. તેઓ બધાએ મને રૂપિયા આપ્યા. They all gave me money. મેં પાણી પીધું. I drank water. તેને ચા પીધી. He drank tea. તેણીએ મારા મમ્મીને મદદ કરી. She helped my mother. તેણીએ ચા બનાવી અને પીધી. She made tea and drank. મારા પપ્પા મારા ભાઈને ખીજાણા. My father scolded my brother. અમે બધા અંગ્રેજીમાં બોલ્યા. We all spoke in English. તેને ગાડી ચલાવી. He drove a car. તેઓએ અમને યાદ કરાવ્યું. They reminded us. આપણે બધા અંગ્રેજી શીખ્યા. We all learnt English. તેણીએ ભજીયા બનાવ્યા. She made fritters. પેલા છોકરાએ શાકભાજી વેચ્યા. That boy sold vegetables. હવે શું આવશે? નકાર વાક્ય. અને નકાર વાક્યમાં કોઈ પણ કર્તા હોય, ડીડ પછી નોટ અને મૂળ ક્રિયાપદ. Did not અને મૂળ ક્રિયાપદ. યાદ રાખજો, સાદા વર્તમાન કાળમાં do does આવે. સાદા વર્તમાન કાળમાં અહીંયા શું આવે? Do does અને અહીંયા હંમેશા મૂળ ક્રિયાપદ. સાદા ભૂતકાળમાં કોઈ પણ બધા જ કર્તા સાથે હાગમતે સહપરિવાર ડીડ સાથે મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં વિલ સાથે મૂળ ક્રિયાપદ. ચાલો, આમાં ક્યાંય ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ નહીં આવે, કારણ કે ડીડ આવી ગયું. ચાલો, તેણીએ મને યાદ ન કરાવ્યું. એ પેલા તેણીએ મને યાદ કરાવ્યું. She reminded me. તેણીએ મને યાદ ન કરાવ્યું. She did not Remind me. તેઓ અહીં રોકાણા. They stayed here. તેઓ અહીં ન રોકાણા. તેઓ એટલે ધે, નકાર વાક્યમાં did not, રોકાવું એટલે સ્ટે અને અહીં એટલે હિયર. તેઓ બધાએ મૂવી ન જોઈ. તેઓ બધા, they all, નકારમાં did not, જોવું એટલે વોચ અને અ મૂવી. ચાલો, તેણીએ ભજીયા ન બનાવ્યા. એ પેલા તેણીએ ભજીયા બનાવ્યા. She made fritters. તેણીએ ભજીયા ન બનાવ્યા. She did not make fritters. Did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. હકાર વાક્યમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ આવે, નકારમાં did not plus મૂળ ક્રિયાપદ. આ જ વાક્ય આમ હોત ને કે તેણીએ ભજીયા બનાવ્યા, She made fritters. તેણીએ ભજીયા ન બનાવ્યા. She did not make fritters. તેના પપ્પા તેને ન ખીજાના. છોકરા માટે હિઝ, છોકરી માટે her. His father, his mother, his brother, his sister did not, ખીજાવું એટલે સ્કોલ્ડ અને તેને કર્મ વિભક્તિ છે એટલે હિમ, છોકરી માટે હર. અમે તેને રૂપિયા ન આપ્યા. અમે તેને રૂપિયા ન આપ્યા. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. 300 લાઇકનો ટાર્ગેટ છે. 300 લાઇક થઈ જશે એટલે ગ્રુપમાં પીડીએફ ફાઇલ ફ્રીમાં આવી જશે. ચાલો, અમે તેને રૂપિયા ન આપ્યા. અમે એટલે we, did not, આપવું એટલે ગીવ. તેને અને રૂપિયા, પેલે સજીવ કર્મ, છોકરા માટે હિમ અને પછી મની. મારા મિત્રએ રૂપિયા ન ચૂકવ્યા. મારો મિત્ર, my friend, પછી ડીડ, હંમેશા નોટ, હંમેશા મૂળ ક્રિયાપદ, પે એટલે ચૂકવવું અને રૂપિયા એટલે મની. તેઓએ કામ ન કર્યું. તેઓ એટલે ધે. તેઓએ કામ કર્યું. They worked. તેઓએ કામ ન કર્યું. They did, પછી નોટ અને વર્ક ક્રિયાપદ છે, વર્ક એટલે કામ કરવું. તેણીએ મને મેસેજ ન મોકલ્યો. તેણી એટલે શી, પછી did not, મોકલવું એટલે સેન્ડ. બે કર્મ છે, સજીવ અને નિર્જીવ. પેલે લખાય સજીવ કર્મ, મને અને મેસેજ. પરેશે પત્ર ન લખ્યો. એ પેલા પરેશે પત્ર લખ્યો. Paresh wrote, Paresh wrote, Paresh wrote a letter. પરેશે પત્ર ન લખ્યો. Paresh did not write a letter. Did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. હું અંગ્રેજીમાં બોલ્યો. I spoke in English. હું અંગ્રેજીમાં ન બોલ્યો. I did not speak in English. ચાલો, નકાર વાક્ય હોય તોય ભલે, પ્રશ્નાર્થ વાક્ય હોય તોય ભલે, સહાયકારક ક્રિયા, જો નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ પછી આવે અને પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ.
ચાલો, પેલે આવશે ડીડ, પછી કર્તા, હંમેશા મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. શું તેઓ બધા ક્રિકેટ રમ્યા? ડીડ તેઓ બધા, they all, પછી મૂળ ક્રિયાપદ, રમવું એટલે પ્લે ક્રિકેટ. શું તમને અંગ્રેજી ગમ્યું? Did you like English? Like એટલે ગમવું. શું તમારા પપ્પાએ છાપું વાંચ્યું? ડીડ તમારા પપ્પા, your father, વાંચવું રીડ અ ન્યૂઝપેપર. શું તેણીએ ગાડી ચલાવી? શું તેણીએ ગાડી ચલાવી? Did she drive a car? શું તે ત્યાં ગયો? ડીડ તે એટલે છોકરા માટે હી, છોકરી માટે શી, ગો એટલે જવું, ત્યાં એટલે ધેર. શું તમે ત્યાં રોકાણા? શું તમે ત્યાં રોકાણા? એક તમે જોજો, 30 દિવસ પછી છે ને આપણે એક જ વાક્ય બધા જ ટોપિકના હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ નકાર કરશું આપણે, બરોબર? શું તમે ત્યાં રોકાણા? Did you, રોકાવું એટલે સ્ટે, ત્યાં એટલે ધેર. શું તમે બધા અંગ્રેજીમાં બોલ્યા? તમે બધા, you all, બોલવું સ્પીક, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. શું તેને ચા પીધી? ડીડ છોકરા માટે હી, છોકરી માટે શી, did he. પીવું એટલે ડ્રિંક, ચા એટલે ટી. સાદો વર્તમાન કાળમાં હકારમાં મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ, નકારમાં do does, પછી નોટ અને હંમેશા મૂળ ક્રિયાપદ. સાદા ભૂતકાળમાં હકારમાં કોઈ પણ કર્તા હોય ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ અને નકારમાં ડીડ આવી જાય, બરોબર? હવે આ શું છે? પ્રશ્નાર્થ નકાર. તમે જોવો તો ખરા, ઓલું હતું પ્રશ્નાર્થ સિમ્પલ સાદું, આ છે પ્રશ્નાર્થ નકાર. શું છે? પ્રશ્નાર્થ નકાર. શું તમે ત્યાં ગયા? Did you go there? શું તમે ત્યાં ન ગયા? શું તમે ત્યાં ન ગયા? Did you not go there? આ છે પ્રશ્નાર્થ નકાર. શું તેણીએ ચા પીધી? Did she drink tea? શું તેણીએ ચા ન પીધી? તો પ્રશ્નાર્થ નકારમાં કર્તા પછી શું આવી જાય? નોટ. બાકી બધું એમને એમ. Did she not drink tea?
શું તમે સવારમાં વહેલા ન ઉઠ્યા? Did you not, ઉઠવું એટલે ગેટ અપ, વહેલા એટલે અર્લી, સવારમાં એટલે ઇન the morning. શું તે ત્યાં ન રોકાયો અથવા ન રોકાણો? Did he not stay there? ચાલો, હવે છે WHO, જ્યાં કર્તા હોય ત્યાં મૂકી દો WHO શબ્દ, એટલે કે હુ, એનો ખેલ ખતમ. હુ એટલે કોણ, હુ ઓલ એટલે કોણ કોણ. હુ એક વચનમાં, હુ ઓલ બહુવચનમાં. હુ એક વચન, હુ ઓલ બહુવચન. ચાલો, કોણે ગીત ગાયું? કોણ એટલે હુ, ગાયું. જો આ છે હકાર વાક્ય રચનાની જેમ જ છે. હકાર વાક્યમાં શું આવે? ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ આમાં પણ આવશે. કર્તા હોય અહીંયા મૂકી દઈએ હુ અથવા હુ ઓલ. હુ એટલે કોણ, એક વચન, હુ ઓલ કોણ કોણ બહુવચન. કોણ આવ્યું? હુ કેમ. કોણ કોણ આવ્યું? Who all came. Who sang a song? કોણે કોણે ગીત ગાયું? Who all sang a song. કોણ કોણ અહીં આવ્યું? કોણ કોણ? હુ ઓલ આવ્યું, કેમ અહીં, હિયર. કોણે પતંગ ચગાવી? હુ. ચગાવવું એટલે ફ્લાય, એનું ભૂતકાળનું રૂપ ફ્લ્યુ અ કાઇટ. કોણે તમને બોલાવ્યા? હુ. બોલાવવું એટલે કોલ, એનું ભૂતકાળનું રૂપ કોલ્ડ, તમને એટલે યુ. ચાલો, WH વાક્ય રચના, સાદા પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના આગળ તમે મૂકી દો WH શબ્દ. સાદા પ્રશ્નાર્થ વાક્યની આગળ તમે મૂકી દો WH શબ્દ. શું તમે ત્યાં ગયા? Did you go there? તમે ક્યાં ગયા? Where did you go? તમે ક્યાં ગયા? Where did you go? સાદા પ્રશ્નાર્થ વાક્યની આગળ તમે મૂકી દો WH શબ્દ, ખેલ ખતમ. વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, ફ્રોમ વેર ક્યાંથી, હુમ એટલે કોને, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, બરોબર? હાવ કેવી રીતે, વિચ કયો, કઈ, કયું, હુઝ કોના, કોની, કોનું, કોના, જે હોય તે. ચાલો, તમે શું કર્યું? શું એટલે વોટ, what did you, કરવું એટલે ડુ, હંમેશા મૂળ ક્રિયાપદ. તે સવારમાં ક્યારે ઉઠ્યો? ક્યારે એટલે વેન, પછી ડીડ, કર્તામાં તે એટલે હી, ઉઠવું એટલે ગેટ અપ, સવારમાં અન્ય શબ્દ મૂકી દો, get up in the morning. સમયમાં વેન આવે છે. તમે ક્રિકેટ ક્યાં રમ્યા? ક્યાં એટલે વેર, પછી હંમેશા ડીડ, તમે એટલે યુ, પછી મુખ્ય એટલે કે હંમેશા મૂળ ક્રિયાપદ V1. Where did you play? શું? ક્રિકેટ.
તમે કઈ મૂવી જોઈ? પસંદગી માટે શું આવે છે? Which movie, which car, which mobile, which actor, which song, which village, which movie. જોઈ ડીડ પછી યુ અને જોવું એટલે વોચ. તે શા માટે ત્યાં રોકાણા અથવા રોકાણો? ચાલો, શા માટે એટલે વાય, પછી ડીડ, છોકરા માટે હી, રોકાવું એટલે સ્ટે અને ત્યાં એટલે ધેર. તમે બધા અંગ્રેજી કેવી રીતે શીખ્યા? તમે બધા અંગ્રેજી કેવી રીતે શીખ્યા? ચાલો, તમે બધા અંગ્રેજી કેવી રીતે શીખ્યા? કેવી રીતે? હું તમને લાસ્ટમાં વાક્ય આપીશ, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. તમે બધા અંગ્રેજી કેવી રીતે એટલે હાવ, પછી હંમેશા ડીડ, તમે બધા you all, મૂળ ક્રિયાપદ લર્ન, શું? અંગ્રેજી એટલે ઇંગ્લિશ. તમે કોની સાથે, કોની સાથે એટલે વિથ હુમ, પછી ડીડ, તમે એટલે યુ, બોલવું એટલે સ્પીક, અંગ્રેજીમાં તો ઇન ઇંગ્લિશ. તેણીએ કોના માટે વસ્તુઓ ખરીદી? કોના માટે, માટે એટલે ફોર, કોના માટે ફોર હુમ, પછી ડીડ, તેણી એટલે છોકરી માટે સી, ખરીદવું એટલે બાય. જો લગેજ એટલે સામાન અને વસ્તુઓ એટલે થિંગ્સ, થિંગ્સ એટલે વસ્તુઓ અને થિંક એટલે વિચારવું. તમારા પપ્પાએ કોના વિશે લખ્યું? કોના વિશે, કોના વિશે? અબાઉટ હુમ, પછી ડીડ, તમારા પપ્પા your father, લખવું એટલે રાઈટ. તમારા પપ્પાએ કોના વિશે લખ્યું? About whom did your father write? તમે શું શીખ્યા? શું એટલે વોટ, પછી ડીડ, તમે એટલે યુ અને શીખવું એટલે લર્ન. તમે શું શીખ્યા? તો કે અમે સાદો ભૂતકાળ શીખ્યા. ચાલો, તમે કોને કોને મદદ કરી? તમે કોને કોને મદદ કરી? આ વાક્યનું તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો મારા વાલીડા. સાદો ભૂતકાળ, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ નકાર, હુ અને ડબલ્યુ એચ. ખેલ ખતમ, ખેલ ખતમ. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો અને આવી તો 30 પીડીએફ ફાઇલ, 30 ટોપિક, 30 પીડીએફ ફાઇલ અને આ ચેનલ, આ વિડીયો, આ પીડીએફ ફાઇલ, આ મહિનો તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આખા ગુજરાતમાં ફેલાવી દો.
300 લાઇકનો ટાર્ગેટ છે. કોઈ પણ વિડીયોમાં 300 લાઇક એટલે પીડીએફ ફાઇલ ગ્રુપમાં ફ્રીમાં આવી જશે. તમને કેવી મજા આવી પ્લીઝ નીચે કોમેન્ટ કરી નાખજો. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આમ બારે બાર કાળથી લઈને બધાય તમામ ટોપિક, 30 દિવસ 30 ટોપિક, બધે બધાયના 50 કરતા વધારે વાક્યની પ્રેક્ટિસ ને બધી પીડીએફ ફાઇલ ટૂંક સમયમાં ગ્રુપમાં આવી જશે. ગ્રુપમાં ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે, તો તમે પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથ આપવાની જવાબદારી તમારી. અંગ્રેજી તમને બોલતા કરી દઈશ, ચેલેન્જ જવાબદારી મારી. ગુજ્જુ અંદાજમાં, કાઠિયાવાડી અંદાજમાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. ચાલો મળીએ ટૂંક સમયમાં દિવસ નંબર 3, ત્રીજો દિવસ, ત્રીજો કાળ, સાદો ભવિષ્ય, 50 કરતા વધારે વાક્યની પ્રેક્ટિસ સાથે. એ પહેલા ગઈકાલનો વિડીયો જોવાનો બાકી હતો જોઈ લેજો. આ વિડીયો તમે જોઈ લેજો. તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો, જેથી બીજા લોકો પણ જોઈ શકે અને પીડીએફ ફાઇલ ફ્રીમાં મેળવી શકે. તો ચાલો મળીએ આવતીકાલે સાદા ભવિષ્ય કાળ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.